હાલો તો આપણું tractor જોઈ જુઓ, દેખાઈ ગયું છે. અહીંયા છે આપણું tractor. હાલો તો આપણે જોઈ જુઓ, શીણા વાવવા આવી ગયા છે. શીણા વાવવાનું શરૂ કરી દીધું છે અને બતાવું તમને video.
ઊભું રહેવું પડે. હવે ત્યાં નહીં ઊભું રહેવું.
હવે કાંઈ જરૂર નથી.
જ્યાં અવશ્ય હોય ને ત્યાં જ ઊભું રહેવું પડે. આમાં તમારે જ દેખાવાનું. પાંચ સ્પીકર બાપા કટર એ ના રહે.
જોઈ જુઓ તો આપણે tractor ઉપર ચડી ગયા છે. વરમ કેટલા દાણા લે છે શીણાના એ જોવા માટે, અને વિડીયોમાં તમને બતાવું છું. જોઈ જુઓ વરમ કેટલા દાણા લે છે, ત્રણથી ચાર દાણા, પાંચ દાણા, કાંઈ નક્કી નથી. એટલે આ રીતે વાવે ને તો શીણાનો ઉતારો સારો આવે અને બહુ ઘાટાય ન થાય ને બહુ પારવાય ન પડે, એટલે શીણા ગાળવા ન પડે, એટલે આ રીતનું વાવવું પડે. તો વિડીયોમાં ખાસ કરીને બિના રહેજો, એટલે તમને બતાવું કે આપણે વાવણી આપણે પૂરું સાત વીઘા વાવવાનું છે અને કેટલું થાય છે એ તમને કહું. જોઈ જુઓ તો આપણે ચાર પાંચ હરિયા બાંધી દીધા છે અને વીસની જાળીએ શીણ્યા વાવીએ છીએ આપણે. ફોડ આપણું ફોડની વાહે આપણે દતાળ જોડેલો છે. અને જોઈ જુઓ સીધો લીટો એટલે સીધો લીટો જ રહે. ફોડ આપણે પાછું પાવર સ્ટેરિંગ કરેલું છે, એટલે બહુ મજા આવે છે શીણા વાવવાની. અને આ કપૂર દાદા ગોર છે, એનું આપણે વાવવા આવ્યા છે. એ શીણા વાવવાના છે અને જારી વાવવાની છે. હાલો હું તમને નીચે બતાવું. જોઈ જુઓ આપણો એક દાણો પણ બહાર ન દેખાય, શીણા બહાર ન દેખાવો જોઈએ તો જેવું કામ આપણે જોતું હોય ને એવું કામ આપણને મળે. જોઈ જુઓ એક દાણો પણ બહાર ન બતાય એ રીતનું આપણે વાવીએ છીએ અને બધું સેટિંગ એ રીતનું કરવું પડે. બહાર દાણા રહે તો ખોટા પારવા પડે અને એ દાણો ખોટો પડે, એના હિસાબે આપણે બધી રીતે સેટિંગ કરી નાખેલું છે અને એક દાણો પણ બહાર દેખાય નહીં એ રીતનું બધું સેટિંગ કરીને આપણે વાવવાનું કરી દીધું છે ચાલુ. હવે આનું આ સેટિંગ ઠેઠ લગી આખી વાડીમાં પતે ત્યાં લગી આનું આ સેટિંગ રહેવું જોવે. બાકી પછી તમે વચ્ચે ઊભું રાખીને કોઈ પણ શાળા કરો એટલે પછી બધું વિખાઈ જાય. દતાળનું સેટિંગ હોય એટલે અડધામાં સારું ઉગે, અડધામાં પારવું ઉગે, અડધામાં ઘાટું ઉગે, એટલે આવું બધું થાય. એના હિસાબે આપણે આ સેટિંગ હવે ઠેઠ લગી હાંકવાનું છે આમનામ.
હાલો તો આપણે જોઈ લઈએ વરમમાં કેટલા દાણા લે છે. જોઈ જુઓ, તમને વિડીયોમાં બતાવે છે વરમ કેટલા કેટલા દાણા લે છે. અને ખેડૂતને બીજી કોઈ જાતની માથાકૂટ ન થાય ને આપણે એવું કામ કરી દેવું પડે. જોઈ જુઓ, પાળામાં એને ખપાળી ન મારવી પડે એ રીતનું આપણે કામ કરી દેવાનું હોય. નકર આપણે જેવું તેવું ગોબાવીને વયા જઈએ એટલે પછી ખેડૂને બસારકને ખપાળીએ ખપાળીએ ઢવળીને ખેડૂત લાંબા થઈ જાય. એટલે ખેડૂતને કોઈ કષ્ટી ન પડે એ રીતના પાળા આપણે બાંધી દેવાના, ધોરિયો નાખી દેવાનો, એ બધું આપણે દતાળથી ટ્રેક્ટરથી કરી દેવાનું. પછી હું આગળ તમને પાળા નહીં દેખાડું કઈ રીતના આપણે પાળા થઈ જાય છે અને ઠેઠ લગી વવાઈ જાય ને ત્યાં લગી હું તમને આ વિડીયોમાં બતાવી કે આપણું tractor કઈ રીતે હાલે છે, કઈ રીતનું આપણે વાવેલું છે ને બીજા નંબરમાં કે ધોરિયો પણ કઈ રીતે નાખવો એ પણ હું તમને વિડીયોમાં બતાવી. ફોર્ડનું કન્ડિશન આપણે કેમ છે થોડીક કોમેન્ટ કરજો અને જણાવજો.
હરખું શૂટિંગ લઈ જાય, આ મારું વાળે છે એમ.
કપૂર દાદા ગોરનું છે, વાવવા આવ્યા છે સીણા.
હા, વાળો છે ને ભાઈ, બાપુ બાપુનું tractor છે, બાપુનું.
ત્રણ મણ સણા લીધેલા છે અને બધેથી પડવું છે દસ વીઘા, એમાં આપણે સાત વીઘાના સીણા વાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને તમને જમીન પણ દેખાડું. જોઈજો, આ જમીન છે, આ દસ વીઘા જમીન છે, એમાંથી આપણે સાત વીઘાના સીણા વાવવાના છે. એટલે સાત વીઘાના સીણા થાય, આપણે ત્રણ મણ સીણા લેવાના છે, બાકીની એને જાહેર વાવવાની છે. એટલે એ પડું આ છે એ જાહેરવાળું પડું છે અને આ સીણાવાળું છે.
જોઈ જુઓ તો આપણે સીણા વાવતા વાવતા એટલે પૂગી ગયા છીએ. જે એટલું બાકી છે અડધું થયું છે. tractor આપણું ચાલુ છે. સીણાની ચાર ઓઇલ થાય છે એક હરિયામાં. અને નીચે જોઈ જુઓ, સીણો ક્યાંય બહાર નથી રહેતો. જોઈ જુઓ, સીણા ક્યાંય નથી દેખાતા. બહાર ન હોય એટલે ખેડૂતને સારું પડે. સીણા પાણી પાળવામાં, સીણાનો ફાલ લેવામાં બધી રીતે એને સારું પડે. તો જોઈ જુઓ, આપણે અડધે પૂજ્યા છે. હજી આગળ પૂરું થાય એટલે ઠેઠ લગીમાં કેટલું વવાય છે, કેટલા મણ સીણા જોવે છે, કેટલા વીઘા જમીન છે, એ બધું હું તમને છેલ્લે વિડીયોમાં કહી. હજી આપણે અડધે પૂજ્યા છે, ત્રણ મણ સીણા છે અને સાત વીઘા જમીન છે.
જોઈ જુઓ તો આપણું tractor ફોર્ડની વાહ દતાળ જોડેલો છે, છત્રીસો Ford tractor છે. ખેડૂત વાહ વાહ હાલે છે, જોવે છે બધું.
પાવર સ્ટેરિંગ કરેલું છે ફોર્ડને આપણે.
હાલો તો ડ્રાઈવરે આપણને ઈશારો કરી દીધો છે, આપણે સીણા જોવા જવું જોઈએ કેટલા છે એ. જોઈ જુઓ તો ત્રણ મણ સીણા હતા, એમાં આપણે બે મણ સીણા નાખ્યા, જે એટલા સીણા વધ્યા છે. અલ્પેશભાઈ જોઈ જુઓ સેટિંગ જોવે છે, એનું એ સેટિંગ છે ને એ જોતું રહેવું પડે રોદામાં, કેમ કે વિખાઈ જાય.
તું કેમ હેઠો ઉતરી ગયો? તું કેમ હેઠો ઉતરી ગયો? આ કેટલાની જાળી એવું હોય છે ભાઈ? કેટલા મણ સીણા નાખ્યા? વધારે નાખવો પડે ને, ખાલી થઈ જાય થોડું હાલે ચાલુ.
હાલો તો સીણા લાવે છે એ આપણે નાખી દેવાના છે આમાં. જોઈ જુઓ સીણા લઈને દાદા આવે છે.
હાલો દાદા, કયા કયા સીણા લઈને આવો.
આપણે વાવતા વાવતા હવે જોઈ જુઓ અડધે પૂગી ગયા છે એ. અને હવે આ એક થેલી છે સીણા, એમાં આપણે હજી જે બાકી છે એટલું વાવી દેવાનું છે.
સીણા ખાવા હોય તો કઈ એમને થોડા ખબર.
હાલો તો એક મણ સીણા હતા એ આપણે અંદર નાખી દીધા છે. જોઈ જુઓ તમને વિડીયોમાં બતાવું છું. કપૂર દાદા બાસ્કુ લઈને આવ્યા છે, થાકી ગયા છે. અને આપણે બધા સીણા નાખી દીધા છે અને થોડુંક બાકી છે, આ નાખી દઈએ બધા એટલે સીણાનું કામ પૂરું થઈ જાય અને ખેતરે પૂરું થઈ જાય. ચાલો એટલે પાછું કરી દઈએ આપણે ચાલુ. અને હવે હું તમને દેખાડું ટ્રેક્ટરની ઉપર ચડીને કઈ રીતનું આપણું હાલે છે. જોઈ જુઓ તો હવે આપણો સીધો લીટો પાળા જોઈ જુઓ, બધું તમને આખું ખેતર બતાય. અને જોઈ જુઓ દતાળ વરમ કેટલા દાણા લઈને એ હોતે ને બતાય. બે જણા જોવા આવે ને એવું ખેડૂને કામ કરી દેવાનું. તો વિડીયોમાં બન્યા રહેજો, ખાસ કરીને કોમેન્ટ કરજો video કેવો લાગ્યો એ. ને ફોડનું તો કામ જ એવું થાય ભલામણ બે જણાને જોવા આવવું પડે. જોઈ જુઓ આ આપણું ખેતર છે, એટલું વાવતા વાવતા અહીંયા પૂજ્યા છે. એ બગલા આંટા મારે છે પણ બગલાને કોઈ વસ્તુ આમાં કંઈ હાથ જડવાનું નથી, આપણે એવું કામ કર્યું છે. જો કે એના ભાગનું હશે એ કંઈ શીણાને એવું તો ખાય નહીં, એ જીવડા જ ખાય, એના ભાગનું એ ખાઈ જાહે.
બધા હરોડા બહુ નીકળવાના, હરોડા બહુ નીકળવાના. હા, તૂટી પણ બહુ જાય છે. હા,
તો દાદા એ વાત કરતો હતો કે આમાં માંડવી બહુ તૂટેલી છે.
ચાલો, તો તમે જોઈ રહ્યો છો, વાડી આપણી પૂરી થવા આવી છે, વાવવાનું કામકાજ પૂરું થવાનું છે અને આપણે સીણા વાવવાનું થઈ જાય આગળ પૂરું. બે ત્રણ ઉથલ રહેશે, પછી આપણે સીધો ધોરિયો નાખી દેવાનો છે. ખેડૂને બધું કામ કરી દેવાનું, એટલે બહુ ખેડૂને માથાકૂટ ન રહે એ રીતનું આપણે બધું કામ કરી દેવાનું છે. ખેડૂને ક્યાંય ખપાળી ન મારવી પડે. જોઈ જો પાળા કઈ રીતના થાય છે આપણે એ તમે જોઈ લો. હાલો, આપણે અહીંયાથી પૂરું થઈ જાય એટલે આગળ સીધું આપણે ધોરિયો નાખવાનો છે. પણ ધોરિયો કઈ રીતે નાખવાનો, આપણે ખાપિયા જે છે એ એને ઊંચા લઈ લેવાના હોય અને એકવાર આપણે દાણા ન લે વરમ એ રીતે એકવાર હાંકી નાખવાનું, એટલે એક પાળો થઈ જાય. એટલે પછી બીજી વાર સીધો વાવવાનો હાંકી નાખો એટલે ધોરિયો આવી જાય. જોઈ જુઓ તો અત્યારે આપણે ખાપિયા ઊંચા કરેલા છે, એના હિસાબે આ ખાલી એટલે માથે ચડીને હાંકી નાખે ને એટલે પાળો એક નીકળી જાય. એક પાળો નીકળી જાય એટલે બીજા પાળામાં આગળ સીધું ઉપર ચડીને અને ખાપી હેઠે રાખીને હાંકવાના, એટલે વરમ દાણો લેતું જાય અને હાલ્યું આવે એટલે ધોરિયાનો ધોરિયો થઈ જાય અને અહીંયા હરિયું પણ એક આડું બંધાઈ જાય. જોઈ જુઓ તો વિડીયોમાં બિના રહેજો ખાસ કરીને, અને video પૂરો જોઈજો તો ખબર પડે કે કઈ રીતનો આપણો video બને છે. જોઈ જુઓ તો આ ધોરિયાનું કામકાજ શરૂ છે. ચાલો તો જોઈ લેજો. હવે અહીંથી આપણે ધોરિયો નાખવાનો છે. ધોરિયો થતો જવો જોઈએ અને વવાતું પણ હરિયું જવું પડે. હરી એ રીતનું આપણે સેટિંગ કરી નાખીએ એટલે ધોરિયો નખાઈ જાય, એક હરિયું પણ નીકળી જાય સાઈડમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ જુઓ, હું આગળ તમને બતાવું. આપણે એક હરિયું નાખી દીધું છે, હવે ધોરિયો નાખવાનો છે. જોઈ જુઓ, આખલે ખાપિયા પાડી દીધેલા છે અને ધોરિયો પણ સાઈડમાં થતો જાય છે. વિડીયોમાં ધોરિયો પણ આગળ તમને હું બતાવી. અને વાવવાનું પણ આ હરિયું છે, એમાં શીણા ઉગશે હતે અને ધોરિયો પણ થઈ ગયો છે. જોઈ જુઓ, તમને વિડીયોમાં બતાવે છે. જોઈ જુઓ, આ છે એ આપણે ધોરિયો થઈ જાય અને એક હરિયું થઈ જાય બાજુમાં. તો આપણું સાત વીઘા વવાઈ ગયું છે. સાત વીઘામાં આપણે ત્રણ મણ શીણા જોયા છે. તમે જે કોઈ ખેડૂત ભાઈઓ શીણા વાવતા હોય તો કોમેન્ટ કરજો કે તમારે વીઘે કેટલા કિલા શીણા જોવે છે. ચાલો તો જોઈ જુઓ. હવે આ એટલા શીણા વધ્યા છે આપણે.
મોબાઈલ છે ને મારે શું વાંધો?
ખાલી આંક્યું એમાં વવાઈ જાય ને.
શીણા વધવાનું કારણ એ છે કે આપણે માપે જ વાવી દઈએ છીએ, કોઈને ઘાટા હવડી દેવાને કોઈને આશા રાખવા એવું કાંઈ આપણે નથી કરતા.
હમ હમ એ આગળ રોદો આવશે ગળી જા છે.
હજી એક દાદા કહે છે કે એટલા શીણા વધ્યા છે એનું એક હરિયું અહીંયા બાજુમાં કરી નાખો, એટલે આપણે થોડુંક શીણા વધારે લઈ એ રીતનું કરીને શીણા દાદાને ખૂટવાડવાના છે. એટલે કિલો શીણા રહે તો એ કાંઈ આપણે કામમાં આવે નહીં, એ કાંઈ ખાવાના તો હોય નહીં. એટલે હજી એક બાજુમાં એક હરિયું કરી નાખે એટલે એ કિલો શીણા છે એ લઈ લે અને બધું ખાલી થઈ જાય અને અહીંયા એક હરિયું થઈ જાય, એટલે પીડારી તો શીણા કાંઈ તો કાંઈ કામમાં આવવાના નથી. જોઈ જુઓ તો બીજું હરિયું કરવાનું ચાલુ કરી દીધું છે. ખાપિયા આપણે હેઠા પાડી દેવાના છે. જોઈ જુઓ તો ખાપિયા હેઠા પાડું છું. આ ખાપિયા પાડી દીધા છે આપણે નીચે
જવા દે,
અને આ આમાં વાવી દેવાના છે આપણે ઘાટા એક હરિયામાં, એટલે પછી વધારે હરિયું ન કરવું પડે. જોઈ જુઓ તો આ છેલ્લું ઉથલ છે,
બહાર રાખે, બહાર રાખે તો ઓલો પુરાઈ જાય.
આમાં ઝાઝા નાખી દઈએ એટલે શીણા થઈ જાય ફર્સ્ટ ક્લાસ.
દાદા આ બધું છોડે ને તો ધૂળ વિલકા નાખે, બેહાડો ને તો આ પાળી કાંઈક હરખી થાય.
હજી આ છેલ્લું હરિયું છે, એક ઉથલ છે, પણ ઉથલ એ રીતનું છે, એક હરિયું આ છે ને ઓલા પણ ત્રાંસું એક નીકળેલું છે, એમાંય પણ આપણે શીણા જ વાવી દેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને video કેવો લાગ્યો છે જરાક જણાવજો, તો આવો નવો video અમને બીજી વાર ઉતારવાનું મન થાય. જોઈ જુઓ તો દાદાને ચડાવી દીધા છે ઉપર, એટલે શેણા બધા વરે પડી જાય, આપણે બીજું કોઈ વસ્તુ કંઈ કરવાનું નથી. અને હવે સીધું જાહેર વાવવાનું છે, એટલે શેણાનો video આપણે અહીંયા પૂરો કરી નાખશું. હવે એક હરિયું છે એ શેઢાનું જ છે. અહીંયા જો સામે તમને શેઢો દેખાય, એ શેઢે તરાહ નીકળેલો છે, તો એ તરાહમાં એક હરિયું નાખવાનું છે.
પાંચ વીઘામાં ત્રણ મણ જોઈએ છે.
પછી દાદાનું એવું કહેવું છે કે આ પલ્લેલું છે, એમાં જો એક હરિયું થઈ જાય તો દાદા કહે મારે ઢાળ સીધો થઈ જાય, એટલે હજી એક હરિયું નાખી દઈએ છીએ. શીણા ખૂટી જાય તો ઠીક છે, તો એ કે આપણે ગાજરને એવું કંઈક વાવી દેવું, પણ એ કે વાવી ગયો જે વવાય એ ઉગે એટલે ઠીક છે, બાકી બધું ગાજર ને કોથમરીને એવું વાવી દેવું.
આગળ હાલો તો વરમદાણા લઈને જોઈ લેજો, નકર એકાદું સોપું જોહે. વરમદાણા લઈને ખૂટી ન જાય. હા, ખાલા પડે એમ કરવાનું. સાલિયા પીડા થાય, સાલિયા પીડા થાય. જાવ તો ઓ યશ હાંસી લઈને જ પછી કાળા મારી.
હાલે તો જોઈ જુઓ ત્રણ મણ શીણામાંથી કેટલા શીણા વધ્યા છે, હું આગળ દેખાવું દેખાડું તમને. શીણા આપણે પેલા વધ્યા એ કાઢી લઈ.
પારો ન પડે એમ સારું. દોઢ બે કિલો હશે એટલે હોય આરામ.
વીઘે સાડા સાતની રેન્જ આવી, સાડા સાત કિલો વીઘે.
ભાઈ, હું તો મેં કીધું તોય બાધા પીડે, મને એવું લાગે
ઉપર ચણાઈ નહીં બધે.
પારવો લાગે ને કાટો થઈ જાય ને એવું.